નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીથી આપણે એક ડુંગળીના ફિલ્ડની અંદર આપણે આવી ગયા છે અને સુલતાનપુર ગામની અંદર કિશોરભાઈ કાનકડ તેમની ડુંગળીની અંદર આપણે ફિલ્ડ ઉપર આવી ગયા છે અને જે વાત કરવાની છે એ છે થીપ્સ માટેની. તો ખેડૂત મિત્રો, અત્યારે ઘણું ખરું વાવેતર જે થતું હોય છે ડુંગળી માટેનું, ખાસ છે કે ડુંગળીની અંદર જે વાવેતર થતું હોય અને થીપ્સ હવે જે પીરિયડ આવવાનો છે એ આવવાનો છે થીપ્સ માટેનો. તો જે ડુંગળીની વાવેતર જે થતા હોય સેન્ટ્રલો છે, જુનાગઢ છે, ગીર સોમનાથ છે, ભાવનગર છે, અમરેલી છે, પોરબંદર છે, આ જે વિસ્તારોની અંદર જે ડુંગળી પકવતા ખેડૂત મિત્રો અને જીરા પકવતા ખેડૂત મિત્રો, સૌથી મોટો જો નુકસાનકારક કોઈ હોય તો એ છે થીપ્સ. આપણે જે ડુંગળીની અંદર થીપ્સ આવે કે એ નુકસાન જે કરે છે, જે આપણે નુકસાન અંદરથી જે થીપ્સનો જે ઉદ્રવ હોય અને અંદરથી જે નુકસાની આપણે જે ઝીણી થીપ્સ હોય કે મોટી હોય એ હંમેશા અંદરથી સૂહી અને નુકસાન કરતી હોય. એટલા માટે આપણે એના નિશાની બતાવતા હોય ઝીણું ઝીણું સૂહતી હોય. અને સૌથી ખતરનાક અને જો વધારે પડતી નુકસાની કહેવાય તો એ ડુંગળીની અંદર થીપ્સ છે. આપણે તો એની સંખ્યામાં બહુ મોટો બધો હોય, એનો ચક્ર, જીવન ચક્ર બહુ આખું અઘરું છે. આપણે શોર્ટકટમાં બતાવશું, કહેવા માગીએ છીએ કે આ જે થીપ્સ છે એનું હંમેશા એના જે બચ્ચા છે ને એ જે હોય એ જમીનની અંદર જઈ બહુ ઝાઝે બધા એના કોસાટા મેકતા હોય છે. તો આપણે શોર્ટકટમાં એવું કહેવા માગીએ છીએ કે ડુંગળીની અંદર કે જીરાની અંદર કે થીપ્સ કોઈ પણની અંદર ખૂબ એટેક હોય, ભયંકર એટેક હોય, તો માત્ર આપણે એ જ કહેવા માગીએ છીએ કે જે હુકમની રાણી છે એ માત્ર પંપની અંદર 25 ml નાખવાનું છે અને 2 કલાકની અંદર કોઈ પણ થીપ્સ હોય તો એ સાફ થઈ જાય છે અને રિઝલ્ટ પણ સારું મળે છે. અને કોઈ પણ જીવાત હોય, જીવાતની અંદર કામ પણ સારું કરે છે. અને અત્યારે આપણે જે ફિલ્ડ ઉપર આવ્યા છે એ છે સફેદ બુધેલ એક્સપોર્ટનું આપણે જે વાવેતર કરેલું છે, એમની અંદર આપણે જે હુકમની રાણીનો સ્પ્રે કરવાનો છે, કારણ કે થીપ્સ કંટ્રોલ કરવી સૌથી મહત્ત્વનું છે. જે કંઈ નુકસાનકારક કરતું હોય તો એ છે થીપ્સ. તો હવે શરૂઆત ધીમે ધીમે થઈ ગઈ છે. તો બીજા ખેડૂત મિત્રોને આપણે કહેવા માગીએ છીએ કે તમે પણ જરાક તમારા ડુંગળીની અંદર, જીરાની અંદર જે તમારું વાવેતર કરતા હોય અને એમની અંદર થીપ્સનો ઉપદ્રવ રહેતો હોય તો ખેડૂત મિત્રો, અમારી પણ તમને ગેરંટી સાથે ભલામણ છે કે પર પંપે 25 ml જો તમે હુકમની રાણી નાખી દેહો તો છોડનો જે વિકાસ છે એ વિકાસ પણ થાય, લાંબુ રિઝલ્ટ રહે અને 2 કલાકની અંદર કોઈ પણ જીવાત હોય તો એ પણ સાફ થઈ જાય છે. આનું પ્રમાણ છે 15 લીટરની અંદર 25 mlનું પ્રમાણ છે. તો આજની તારીખ છે 30 નવેમ્બર. સુલતાનપુર ગામની અંદર આપણે કિશોરભાઈની વાડી આવી ગયા છે. એને પણ બુધેલ એક્સપોર્ટનું જે વાવેતર કર્યું છે એ તમે જોઈ શકો છો. આ એનું ફિલ્ડ ઉપર આપણે આવી ગયા છે અને જોયું છે અને નિરીક્ષણ પણ કર્યું છે. તો આજનું 30 નવેમ્બરથી ફરીથી આપણે આ ફિલ્ડ ઉપર આવશું, સ્પ્રે માર્યા પછી પણ આપણે રિઝલ્ટ પણ બતાવશું.